Surendranagar જિલ્લાના થાન ખાતે આવેલ જોગ ધ્યાનપુરા આશ્રમમાં ગુરુવંદના મંચ દ્વારા ચતુર્થ ધર્મસત્તાક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવમાં ગુરુવંદના મંચ, સપ્તર્ષિ પરિષદ અને રાજ્ય પરિષદના સંતો, મહંતો તથા હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મહોત્સવ અંતર્ગત ધ્વજારોહણ બાદ યોજાયેલી બ્રહ્મર્ષિ સભામાં ધર્માંતરણના વધતા બનાવો તેમજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મુદ્દે ચર્ચા કરવામાં આવી. સંતોએ સનાતન ધર્મ અને પરંપરાની રક્ષા માટે સમગ્ર હિન્દુ સમાજને એકજૂટ થવા આહવાન કર્યું અને હિન્દુ ધર્મના સંરક્ષણ માટે ધર્મસત્તા અને રાજસત્તા સાથે મળીને કાર્ય કરે તેવી આવશ્યકતા પર ભાર મૂક્યો.
राष्ट्र वंदना जो कार्यक्रम है वो समाज के बारे में, देश के बारे में और देश हितों के बारे में सोचने वाले सभी संत, विचारकों और जनता के प्रतिनिधियों के द्वारा एक जगह एकत्रित होकर इसको सफल बनाया है। मुझे गर्व है कि मैं यहाँ पर हूँ और विचारों से और कार्यों से जो भी हम लोग कंट्रीब्यूट कर सकते हैं राष्ट्र निर्माण में, वो हम सबको करना चाहिए, ये मेरा मानना है।
જે અહીંયા ગુરુવંદના મંચ નો ચતુર્થ મહોત્સવ, જે રીતે આપણે રાષ્ટ્રની ભક્તિ કરીએ છીએ, રાષ્ટ્ર ધ્વજામાં રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ, એ રીતે ધર્મસત્તા માટે, ધર્મની ધજા માટે આજે થારગઢમાં એક અદ્વિતીય અલૌકિક સંતના સાનિધ્યમાં જે કામ થઈ રહ્યું છે, એ સંતોના સાનિધ્ય, સંતોની સેવા એનો મૂળ ઉદ્દેશ એ છે.
સાહેબ, આવી વિપત્તિ આપણા સમાજમાં, આપણા દેશમાં શું કામ આવી? ત્યારે જે સમાજના ધર્મગુરુ અંદર સક્ષમ હોય ને, પોતાના હૃદયમાં ધ્યાન આપનારા હોય ને, તો મને એ વાતનું ગૌરવ છે. હું જે પરંપરા અને જે સનાતનમાંથી આવું છું ને, તો આ સાધુ જીવ માગે તો નહીં, આ સાધુ બાળક માગે તો એ બાળકે સાધુના ચરણોમાં ખોળામાં મૂકવાની ક્ષમતા આ સમાજમાં છે, સમાજ મૂકે છે,
અને એના માટે અહીંયાના જે પ્રજા, અહીંયાના જે ટ્રસ્ટીઓ છે, અહીંયાના જે સેવકો છે, એવું લાગે છે કે સ્વયં સંતો છે બધા.
એના સાક્ષી છો આપ.
એ સંતોના ગુરુથી તો મને ખૂબ આનંદ થયો.
જો આ જમાનામાં 10 રૂપિયા સમજે નહીં એવો કાળ ચાલે છે, એવા કાળમાં પણ.
આજે ઇંગ્લેન્ડની ધરતીથી અહીંયા આવીને મને જે આનંદ થયો.
ગુરુવંદના મંચ અને ધ્યાનપુરા જોગ બાપુના આશ્રમના સંયુક્ત નેજા નીચે ચતુર્થ ધર્મસત્તાક દિવસનું આયોજન કરવામાં આવ્યું. વિષય એવો છે કે આદિ અનાદિ કાળથી આ દેશમાં રાજસત્તા સાથે ધર્મસત્તા હતી. દેશ આઝાદ થયો છે. આજે મજબૂત રાજસત્તા દેશમાં છે, એનો આપણને આનંદ છે. પરંતુ સનાતન ધર્મની પરંપરા પ્રમાણે રાજસત્તા સાથે ધર્મસત્તા હોવી જોઈએ. એ વિષયને લઈને ગુરુવંદના મંચ છેલ્લા 5 વર્ષથી ગુજરાતમાં અને દેશમાં કાર્યરત છે.